સોલા ભાગવત ખાતે જે મહોત્સવ છે, સાત્વિક મહોત્સવ, તેમાં અમે પહોંચ્યા હતા અને તેમાં અમને એક બહુ જ પ્રખ્યાત વ્યક્તિ મળ્યા છે જે પોતાની એક અલગ જ રીતભાતની રીતે જમવાનું બનાવવા માટે જાણીતા છે. nikunj vasoyabhai છે આપણી સાથે, જેને ગુજરાતનો દરેક વ્યક્તિ જાણે છે. જી નિકુંજભાઈ, આપની જે ખાસિયત છે એ આપ જે બનાવો છો એમાં શું આપ ખાસ ધ્યાન રાખો છો?
હું ખાસ ઇન્ગ્રીડિયન્ટના સિલેક્શનમાં ધ્યાન રાખું છું અને એની જે પ્રોસેસ હોય એમાં અમે ક્યાંય પણ શોર્ટકટ નથી કરતા. જેમ કે આ ગ્રેવી તમે જુઓ, આ સુધારીને ગ્રેવી બનાવવામાં આવી છે, મિક્સરમાં પીસીને નહીં.
જી જી
અને આ ગ્રેવી નેચરલી આખી છૂટી પડે ને દાણો ત્યાં સુધી એને આમણામાં જ પકવવામાં આવે, એ જ ખાસિયત બસ.
જી
કોઈ પણ વસ્તુ આનો આનો જે મસાલો હોય છે ને સ્ટફિંગનો, એ બી લોટ શેકીને હળવળવા તાપે બનાવવામાં આવે.
જી
એમાં બી એવું નહીં કે ચવાણું ગાંઠિયા આ તે ખાંડીને ફરસાણ ખાંડીને નાખી દઈએ તો એ રિયલ ટેસ્ટ ના આવે.
બરાબર, જી
અને કોઈ પણ ઓવર મસાલા નહીં, ઓવર તેલ નહીં, એ બધી વસ્તુની ધ્યાન રાખી અને પ્રોપર ઇન્ગ્રીડિયન્ટ્સ પ્રોપર માત્રામાં અમે યુઝ કરી, ભલે ગમે એટલા કિલો હોય પછી એવી રીતે.
બિલકુલ. અને બીજી એક વસ્તુ હું અહીં જોઈ રહ્યો છું કે દરેક વસ્તુ ચૂલા પર બની રહી છે, આનું કારણ શું છે નિકુંજભાઈ?
ચૂલાની એક અલગ મીઠાશ હોય છે અને ખાસ જે ટેમ્પરેચર અને એની જે મજા છે ને એ ગેસમાં ઘણીવાર ન આવી શકે, કારણ કે આમાં જે પડ્યું હોય અત્યારે બળતું ફૂલ છે ને તો અત્યારે જરૂર છે, પણ હવે બળતું ધીમું બી થતું જાય તો નિરાંતે એને અમુક વસ્તુ પાકતી હોય ને એની એક મજા છે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. તો આ છે નિકુંજભાઈ. નિકુંજભાઈ અત્યારે ખૂબ જ વ્યસ્ત છે, જમવાનું બનાવી રહ્યા છે અને આપ પણ જો લાહો લેવા માંગતા હોય, નિકુંજભાઈ છવ્વીસ તારીખ સુધી અહીં મળશે આપણાને, જે સોલા ભાગવતનું જે સાત્વિક મહોત્સવ છે ત્યાં આપને મળશે. તો ફટાફટ આવી જાઓ, કારણ કે નિકુંજભાઈ આપને કાલ સુધી અહીં મળશે. એટલું જ નહીં પરંતુ એમના જે ફેન છે તે વિદેશથી પણ આવે છે. આપણી સાથે એક એવા વ્યક્તિ છે જે ઓસ્ટ્રેલિયાથી અહીં જે સાત્વિક મહોત્સવ છે ત્યાં આવ્યા છે અને એ નિ- નિકુંજ વસોયાની પણ સાથે વાત કરવા માંગે છે. જી, આપનું નામ સર?
વિશાલ લીલા,
વિશાલ વિશાલ લીલા. આપ ક્યાંથી આવો છો ત્યારે?
Perth, Australia.
ઓસ્ટ્રેલિયાથી આવો છો. તો આપે જે આ સાંભળ્યું ત્યારબાદ આપ અહીં આવ્યા અને આપ નિકુંજ વસોયાના ફેન છો, કઈ રીતે?
Correct. Like when જ્યારે મને ટાઈમ મળે ત્યારે અમે ઘરે બેસીને બધા ફેમિલી જોડે અમે પ્રોગ્રામ જોતા હોઈએ છીએ. And I I am foodie, I love cooking and I am following him and I make a like make same curry and stuff મારી જોડે હું બનાવી અમે ઘરે, and my son love it as well you know અને અમે ઘરે બેસીને એમનો પ્રોગ્રામ જોતા હોઈએ છીએ જ્યારે whenever whenever we get a chance, yeah.
અને તમને જે nikunj vasoya બનાવે એમાં સૌથી વધુ વસ્તુ કઈ ગમે, કે એમની અલગ અલગ એક સ્ટાઇલ છે, તો એ કઈ સ્ટાઇલ છે જે તમને વધુ પસંદ છે?
Yes, સ્પેશલી એને દેશી રીતે બધું શાક ને બધું બનાવે છે, જે ચૂલો પ્રગટાવીને જે start with. I love desi cooking. અત્યારે હું ઓસ્ટ્રેલિયામાં પણ મારા બેકયાર્ડમાં ચૂલો ને બધું જ છે.
અચ્છા,
So same I am following the same recipe at my place, same same જે એ લોકો રસોઈ બનાવે છે અહીંયા એના ગામમાં, એ જ વસ્તુ હું ત્યાં મારા બેકયાર્ડમાં હું બનાવું છું, ટ્રાય કરું કે.
બરાબર. તો આપના જે સન છે એ પણ એના ફેન લાગી રહ્યા છે, તો તમે તમે શું બનાવો કે શું જમવામાં શું ભાવે?
Yes yes he following him. Who is liking cooking?
મને પાવભાજી
Pav bhaji.
Pav bhaji.
ગમે.
અચ્છા, તો કોણ બનાવીને આવે? મમ્મા બનાવે કે પપ્પા બનાવે?
પાપા બનાવે.
પપ્પા બનાવે, શું વાત છે! અચ્છા, તો તમે જાતે જમવાનું બનાવો છો?
Yes, I love cooking. It's for my hobby. I my own, મારો બિઝનેસ છે અ, બીજો, પણ I just love cooking. My friends invite અને હું ઘરે બધું બનાવું, just just for the hobby.
તો અચ્છા, એટલે નિકુંજ વસોયાને આપ બહુ પહેલાથી ફોલો કરો છો?
ઘણા વર્ષથી ઘણા વર્ષથી એટલીસ્ટ ફોર ફોર ફાઈવ યર્સથી ફોલો, ફોર યર્સથી ફોલો અપ કરીએ છીએ અને આઈ લવ એની જે હેબિટ છે કુકિંગ કરવાની and the way he cook is fantastic you know અને દેશી style I love you know ભલે હું મારે વીસ વર્ષ ઉપર થયા ઓસ્ટ્રેલિયામાં, પણ still I am attach with the the food અને અહીંયા જે દેશી રીતે બનાવે છે એ- એ મને ગમે છે એમ તે સ્ટાઇલ ને બધું, yeah.
જી, તો આપણી સાથે હતા છે, ઓસ્ટ્રેલિયાથી અહીં આવ્યા છે, તે પોતે ફૂડી છે અને ન ફક્ત ફૂડી પરંતુ દરેક માટે એક આ જે ઉત્સવ છે, સાત્વિક ઉત્સવ, એ ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે અહીંયા તમને અનેક સ્ટોલ જોવા મળશે. કાશ્મીરથી લઈ કન્યાકુમારી સુધીની જે આપણી પરંપરા છે એ પરંપરાગત રીતે જોવા મળે છે. આપ અહીં જોઈ શકો છો, nikunj vasoya પણ અહીં છે, જે ફૂડ જાતે બનાવી રહ્યા છે અને એમની જે ખાસિયત છે દેશી સ્ટાઇલમાં તે રીતે તે બનાવી રહ્યા છે. તો આપ પણ જો અહીં જોવા માંગતા હોય તો આપ આવી શકો છો. nikunj vasoya અત્યારે પણ જે એમની જે સ્ટાઇલ છે ચૂલા ઉપર સબ્જી બનાવવાની, એ સબ્જી બનાવી રહ્યા છે. તો જોડાયેલા રહો અમારી સાથે, આવા જ પ્રકારના અહેવાલ અને એ બતાવતા રહીશું. ઓસ્ટ્રેલિયાથી પણ લોકો અહીં સાત્વિક ફેસ્ટિવલમાં આવ્યા છે અને nikunj vasoya જે અત્યારે હાલ અહીં છે તે તેમની એક ઝલક મેળવી રહ્યા છે. તેમના ફેન દૂર દૂરથી આવી રહ્યા છે. તો જોડાયેલા રહો અમારી સાથે.